નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીકના ચાપટ ગામમાં શરમથી માથું ઝુકાવી દેનાર અને હૃદય કંપી જાય તેવી ઘટના સામે આવી, જ્યાંથી વિકસિત ભારતની વાર્તા કરીને વિશ્વભરમાં વિકાસના બનગા ફૂંકવામાં આવે છે, ત્યારે રસ્તાના અભાવના કારણે ફરી એક આદિવાસી મહિલાને રસ્તો ન હોવાના કારણે ઝોલીમાં હોસ્પિટલ લઈ જતા સમયસર હોસ્પિટલ ન પહોંચવાના કારણે અડધે રસ્તે જ બાળકને જન્મ આપ્યો. આવી પરિસ્થિતિ સામે સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. આજે પણ આ વિસ્તારના ગામોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્યની પરિસ્થિતિ હોય, પીવાના પાણીની વાત હોય કે રોજગારની વાત હોય, આવી તમામ બાબતોમાં આ વિસ્તાર વિકાસથી વંચિત રહ્યો છે. સરકાર આદિવાસીઓ સાથે અન્યાય કરી રહી છે. વિકાસના ઢોલ પીટનાર ભાજપ સરકાર અને તેમના અધિકારીઓ ક્યારે જાગશે? આદિવાસીઓ સાથેની ભેદભાવવાળી નીતિના કારણે આજે આદિવાસીઓ અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે ત્રણ હજાર કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી દસ કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે દસ કે વીસ વર્ષ નહીં પણ ઇઠ્ઠોતેર વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આ આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.